તો અત્યારે પણ હું મારા સમાજની સાથે જ છું અને એ જ ઉમેદવાર જે આપ સૌએ ખોબે ખોબે મત આપી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જ્યારે જીતાડ્યા હતા, એ પણ આપણા ક્ષત્રિય ઉમેદવારને ક્ષત્રિય ભાઈઓએ બધાએ ભેગા થઈને ખૂબ જ મદદ કરેલી, તમામ સમાજ સાથે રહ્યા હતા. ત્યારે મારું આપ સૌને નિવેદન છે કે આપ સૌને પૂછીને, આપ સૌની મંજૂરી લીધા પછી જ્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ મેળવી અને આપણા સીએમ અને આપણા માન્ય મુરબ્બી શ્રી મોદીજી જ્યારે અબકી બાર 400 પારનું સપનું લઈને નીકળ્યા હોય અને જ્યારે આપણે આપણા રાષ્ટ્રને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવાનું હોય ત્યારે આપણો સમાજ કેમ પાછળ રહી જાય? તો મારું આપ સૌને એક નિવેદન છે કે ભારતીય જનતા પાર્ટીએ આપણા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને આપણા ક્ષત્રિય ઉમેદવારોને જ્યાં ટિકિટો આપી છે અને સરકાર જ્યારે ભારતીય જનતા પાર્ટીની છે ત્યારે આપ સૌને મારું એક નિવેદન છે કે આપ સૌ ભેગા મળી અને આપણા સમાજને આગળ લાવો, આપણા સમાજને આગળ લાવવા માટે ખૂબ જ મદદરૂપ થાઓ અને જ્યાં જ્યાં સમાજની ક્યાંક કોઈ પણ લડત હશે તો હું એવું માનું છું કે અમારા ધારાસભ્યશ્રી આપ સૌની સાથે રહેશે. હું પણ મારા સમાજની સાથે છું, અત્યારે પણ છું, ભૂતકાળમાં પણ રહી છું અને આવનારા સમયમાં પણ હું મારા સમાજ સાથે રહીશ, કારણ કે મને ક્ષત્રિય હોવાનું ગૌરવ છે. હું ક્ષત્રિય કુળમાં મેં અવતાર લીધો છે અને મને મારા ક્ષાત્ર ધર્મ પ્રત્યે ખૂબ જ ગૌરવ છે. આપ સૌને આટલું નિવેદન કરવા આવી હતી. ફરી આપને સૌને જય ભવાની, જય માતાજી. મારી આટલી વાત માનજો. ક્યાંક ને ક્યાંક આપણે કોઈ જગ્યાએ ભ્રમિત થતા હોય તો સમજી વિચારીને મતદાન કરજો અને 7 તારીખે બહુ જ સારામાં સારું મતદાન કરી અને આપણા ક્ષત્રિય ઉમેદવારોને જીતાડી અને ભારતીય જનતા પાર્ટીની સીટોમાં ઉમેરો કરજો અને આપણો રાજપૂત ધર્મ, આપણો ક્ષત્રિય ધર્મ નિભાવશો એવી અપેક્ષા સહ આપની જયશ્રીબેન ગોહિલ, આપની બેન.